કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જશો? તો નવા આપણા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બ્લોગ બોલે તો વીડિયો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. આજનો ભાઈ વિડીયો થવાનો છે બહુ ઇન્ટરેસ્ટિંગ ને જોરદાર થવાનો કે નહીં થવાનો છે ભાઈ જોરદાર. તો કેમ થવાનો એ તમને ખબર? આજે ભાઈ જવાના નવા રણુજા મેળામાં આપણે અને ધબધબાટી બોલાવાની. અત્યારે જો નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, તો ફટોફટી નીકળીએ. ગો. આપણે જાજુ સમય અહીંયા નથી બગાડવાનો, નીકળી જવાનું હોય ડાયરેક્ટ મેળામાં. કે મેળામાં ભાઈ થોડોક પ્રોબ્લેમ આવશે, તમને હું જણાવી દઉં. અવાજ મારો હોય ને તમને હરખો સંભળાશે નહીં ને બહુ ભીડભાડવાળી જગ્યા છે, એટલા માટે આપણે જેટલું બની શકે એટલું શૂટ કરશી, પણ કાંઈ વાંધો નહીં, જેટલું તમને દેખાડી શકી તેટલું દેખાડશું. પણ જો ન દેખાડાય તો એના બદલે ભાઈ આપણે તમારાથી માફી માંગી લે, ભાઈ નથી બતાડી શકતા એમ હોય એવું નહીં બતાડી. બાકી ત્યાં ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં ચોરીના બહુ ચાન્સીસ રહે, એટલે આપણી માટે ફોન તો કાઢવાનો બહુ નહીં રહે. બાકી જેટલું બનશે એટલું તમને દેખાડીશ. ને બાકી મારો અવાજનો થોડુંક તમે એડજસ્ટ કરી લેજો આજનો દી માટે, અવાજ સરખો નહીં આવે, કેમ કે ત્યાં બધા ગીતને વાગતા હોય એટલે આપણા વિડીયોમાં કોપીરાઇટ આવે, બીજું કાંઈ નહીં. એટલે આપણે બહુ નહીં શૂટ કરી શકીએ, બને એટલું શૂટ કરશી. બાકી તમે વિડીયોમાં બધું તમને દેખાઈ જાય. અત્યારે ભાઈ અહીંથી અમારે થાય પચાસ કિલોમીટર જેવું થઈ જાય, પચાસ સાઠ જેવું થઈ જાય. એટલે અત્યારે વાગી ગયા છે દસ ને અમે ફટાફટ નીકળવાનું હોય, અમારે જવાનું સાધનમાં જવાનું હોય મિત્રો, રખડતા રખડતા, એટલે આપણી પાસે ગાડી તો હે નહીં, એટલે ફટોફટ નીકળવું જોઈએ અત્યારે, ત્યારે જ ભેગું થાય. તો અત્યારે અમે નીકળીએ ભાઈ ફટોફટ, બહુ લેટ થઈ ગયા ને વેધર જુઓ, જસ્ટ લુક એટ ભાઈ. તો ફટોફટ ભાગી ભાઈ, બહુ બહુ થઈ ગયું છે. ગો. અને પહોંચી ગયા મોટા વડાળાના પાટીએ, ત્યાં આપણે ગાડી મેકી દીધી અને હવે પકડી લીધો ઓટો. ભાઈ આના જેવી મજા ન આવે એટલે આપણે ઓટો લઈ લીધો અને ગાડી આગળ આપણું ફાંસી હોય એટલે રોકે, એટલા માટે આપણે ઓટોમાં ચડી ગયા છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે ડાયરેક્ટ રણુજા ઉતરશે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મેળામાં. મેળામાં ટ્રાફિક તમને બતાવું, જોઈ શકો છો તમે. જો ટ્રાફિક તમે જુઓ અને તને કેવું ફીલ થાય છે? બહુ ખુશ છે, બહુ ખુશ છે, બહુ. હા હા, આપણે ભાઈ આવી ગયા છે જૂના રણુજા રામાપીરના દર્શન કરવા. મસ્ત મજાનો નજારો છે, જોઈ લ્યો. ભીડ જ એવડી છે મિત્રો, તમને કે વારો જ નહીં આવે દેશ.
બધાને દર્શન કરી લ્યો ભાઈ રામાપીર. આપણે રામાપીર ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે આપણે પાછા નીચે ઉતરી જાય ભાઈ. દર્શન કરી લીધા, ભીડ બહુ છે એટલે આપણે ફટોફટી નીચે ઉતરી જાય ભાઈ, કેમ કે બીજા માણસને દર્શન કરવાનો લાવો મળે. ફટોફટી આપણે નીચે જઈએ. મેળો તો કરી લીધો છે ને હવે મેળામાં કાંઈ જામી નહીં ભાઈ, પદ્ધર ને બધું બંધ હતું એટલે આપણને કાંઈ ન મજા આવી. એટલે આપણે આવી ગયા ચિત્રામાના મંદિરે. જોવો જોવો તમે, જસ્ટ લુક એટ. અહીંયા ભાઈ મંદિર મંદિર શ્રીફળ બ્રીફળ વધારીને પછી ભાગી આપણે. તો ભાઈ હવે આપણે નારિયેલ લઈ લીધું હોય ને હવે અંદર દર્શન કરતા આવી ફટોફટી. અહીંથી અંદર ગેટ છે, આપણે અંદર જવાનું. મિત્રો આપણે બે બે ભગવાનને હે ને આમ નમન કરી લીધું છે અને હવે પાછા નીકળી ગયા છે. ભાઈ ટાટે ને આર્મીનો કમાલ છે બાપુ હતો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં બી રહેજો, કન્ટિન્યુ રહીજો. આપણે હવે મળીએ આગળ. હેને હાવ થાકી ગયા હતા, ભૂખ ને એવી લાગી હતી કે વાત પૂછવામાં. તો અત્યારે મંગાવી લીધી છે આપણે પાઉંભાજી. તો ફટોફટી પાઉંભાજી આને જ ખાવાનું ચાલુ કરી દીધું. હા, હું ભાઈ ચાલુ કરી દઉં ને આ પૂરું કરી દે ભાઈ. મિત્રો આપણે મેરામાંથી તો આવતા રહ્યા એની થઈ ગઈ દોઢ બે કલાક જેવું ને હું ભાઈ સુઈ ગયો તો થોડોક આરામ કરતો હતો. એટલે હવે એમ હુઈ નતો ગયો, ખાલી બેઠો હતો. અરે બેઠો હું હુઈ ગયો તો આરામ કરતો હતો ભાઈ. તો મેરામાં તો ભાઈ એટલી બધી અમને જમી નહીં, ત્યારે કાંઈ હતું નહીં એટલે. અને અત્યારે બધું ચાલુ થયું, અમે આવતા રહ્યા પછી અમારી એટલે અન્યાય જ કરે બધા ભાઈ મેરાવાળાને બધા.
તમે અન્યાય કર્યો, કોઈ અન્યાય નથી થતો.
એટલે કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીજો. બન્યા શું રહીએ હવે ભાઈ, એમ કરી દે વિડીયોને. તો કાંઈ વાંધો નહીં મિત્રો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માં મોગલ, દ્વારકાધીશ ને બબાય.